નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ યુટ્યુબ ચેનલનું જે નામ આપ્યું છે यही है, એટલે આ છે સહી ભારત, એટલે સાચું ભારત. અને આપણે એવા જ વીડિયો અત્યાર સુધી જેટલા બનાવે છે બધા આપણે ભારતની અંદર વાસ્તવિક સ્થિતિ શું છે એનો ચિતાર આપતી વાતો કરીએ, અને આજે પણ આપણે એ જ ચિતારની વાત કરવાની છે. વાત થોડીક વિશિષ્ટ જ છે અને આપણે આજે આ વિડીયોને લાંબો બનાવવાનો છે. સાથે સાથે કર્મશીલો, સામાજિક કાર્યકરો, યુવાનો અને જેને અનુસૂચિત જાતિ, જનજાતિ અને ગરીબ શોષિતોના પ્રત્યે કંઈક હમદર્દી છે, લાગણી છે, એવા દરેકે આ વિડીયોનો પૂરેપૂરો જોવો, સમજવો જરૂરી છે. સમજવો જોવો એટલા માટે હું આ વિષયનો નિષ્ણાંત છું માટે કહું છું એટલા માટે નહીં, પરંતુ તમને, મને, તમારા, મારા પરિવારને, કોઈ પણ ગરીબ શોષિતના પરિવારના લાગુ પડતી વાત છે અને એ વાત આજે વિસ્તૃત કરવી છે. કારણ કે ભારત એક એવો દેશ છે કે હિન્દુઓ દ્વારા હિન્દુઓ ઉપર આતંક મચાવનારો વિશ્વનો સૌ પ્રથમ દેશ છે ભારત. હિન્દુઓ દ્વારા કથિત હિન્દુઓ ઉપર આતંક મચાવનારો આ વિશ્વનો સર્વપ્રથમ દેશ છે. જખરિયાની અંદર જે બનાવ બન્યો એની અંદર માનવીય ગૌરવ, ગરિમા, નીતિમત્તા, પ્રમાણિકતા, ઈશ્વરનો ડર, પાપ પુણ્યનો ભય, લાગણી, માનવતા જો કંઈ ના રહ્યું, કંઈ ના રહ્યું, કોઈ પણ એક પણ પરિવાર કામ ના કર્યું, કાયદાની પણ એસી તેસી, ન્યાયતંત્રની બીક ના રહી અને સરેઆમ માત્ર અનાયાસે એની નાભીમાંથી શબ્દ નીકળ્યો, બેટા, આત્મીયતા સાથે નીકળ્યો, નિર્દોષ ભાવ સાથે નીકળ્યો અને એની કતલ કરવામાં આવી. કતલ કરી છે આ લોકોએ, કતલ કરી, માર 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 દોડાઈ દોડાઈને આટલું મારવામાં આવે અને વળી પાછા મારવા માટે મારાઓને બોલાવવામાં આવે. એવું એક સાથે પંદર જણા ભેગા થઈ અને નિશસ્ત્ર ચાર લોકો ઉપર, અને અમનો ગુનો કઈ હોત, અમણે કંઈક છેડતી કરી હોત, ચોરી કરી હોત એના ગલ્લામાં, એની દુકાનમાં, એનો કંઈક એની સાથે ઘાતક શસ્ત્રોથી હુમલો કર્યો, બીજું કંઈક કર્યું હોત અને આ પ્રકારનું કૃત્ય થયું હોત તો એટલું તો કહી શકાય કે ભાઈ તારો પણ ગુનો હતો. પણ આ તો સંપૂર્ણ સંપૂર્ણ પવિત્રની પરિભાષામાં એને પવિત્ર કહેવો તો પણ કહી શકાય. અનાયાસે એની નાભીમાંથી બેટા શબ્દ નીકળ્યો, આત્મીયતા સાથે નીકળ્યો અને એનું પરિણામ હત્યા, બીજા ચાર ત્રણ જણાઓની અર્ધ હત્યા.
કેવું આતંક કહેવાય? એના કરનારા હિન્દુઓ છે અને એ કથિત હિન્દુઓ ઉપર આ અનાચાર કરી રહ્યા છે. આ અનાચાર એક નથી, આની સાથે બીજો અનાચાર સત્તા સ્થાને બેઠેલા છે ને મુખ્યમંત્રી અને ગૃહમંત્રીએ આની નોંધ નથી લીધી. ભલે એમને એમના તંત્રએ મેસેજ આપ્યા છે, એમને બ્રીફિંગ કર્યું હશે, પરંતુ જે રીતે આનું ગંભીરતા સમજી અને આ બનાવનું કેવા પડઘા પડી રહ્યા છે, કેવા પડઘા પડે છે એનું ધ્યાન લઈ અને એક માત્ર એના પીડિતોને ફોન કરી શકે હોત હર્ષ સંઘવી તો બીજા કેસોની અંદર સામે ચાલીને દોડીને એમના ઘેર જાય છે, પરંતુ આ તો દલિત છે, હિન્દુ નથી. કોણ છે? દલિત છે, હિન્દુ છે. ત્રીજી બાબત, ન્યાયતંત્રએ સ્વયં સંજ્ઞાન ના લીધું. અનેક કેસોની અંદર ન્યાયતંત્રએ, હાઈકોર્ટો અને સુપ્રીમ કોર્ટોએ સો મોટો દાખલ કરેલી છે અને એવા કેસો છે. અને છેલ્લે પેલો મધ્યપ્રદેશનો એક મંત્રીએ જે બફાટ કરી ગયો એની સામે, વિનય શાહ એનું નામ છે, એની સામે સુપ્રીમ કોર્ટે જે પગલાઓ લીધા, એફઆઈઆર, સોરી, મધ્યપ્રદેશની હાઈકોર્ટે જે એના એફઆઈઆર કરવાનો આદેશ કર્યો, સુપ્રીમ કોર્ટે એને કોઈ પણ છૂટ ના આપી. આ તાજો જ દાખલો છે. જોકે સાથે સાથે એ પણ બાબત હતી કે ભારતની અસ્મિતા સાથે, ભારતની સંરક્ષણના બાબતો સાથે સંકળાયેલી એક મહિલા પ્રત્યે કરવામાં આવી ટિપ્પણીના સંદર્ભમાં હતી, પરંતુ આ પણ કિસ્સો એવો છે કે જ્યાં આગળ માનવીય ગરિમાનો સતત હાસ થયો છે, એની હત્યા થઈ છે. અને એક અતિશય આ પ્રકારનો ભારતનો આ પહેલો બનાવ છે કે એક મીઠા શબ્દ માટે આટલો બધો અનાચાર કરવામાં આવ્યો અને આટલો બધો અનાચાર કરવા છતાં ગોદી મીડિયા સંપૂર્ણ મૌન છે. ગોદી મીડિયા સંપૂર્ણ મૌન છે. આ અગાઉ ગોદી મીડિયાએ અનુસૂચિત જાતિના બે મજૂરો એક ફેક્ટરીમાં નોકરી કરતા હતા અને એના મેનેજરના જુલાબની ગોળીઓ એના ટિફિનમાં નાખતા હતા, એના સચિત્ર અહેવાલો એક ગોદી મીડિયાએ, પ્રિન્ટ મીડિયાએ રજૂ કર્યા હતા. ગોમતીપુર, અમદાવાદના ગોમતીપુરમાં મુસલમાનો દ્વારા એક દલિતની હત્યાનો બહુ ખૂબ લાંબો એવો અહેવાલ લખવામાં આવ્યો હતો. વડોદરાની એક અનુસૂચિત જાતિની મહિલાના મુસ્લિમ સાથેના સંબંધના ગુજરાતનો પ્રથમ લવ જેહાદ તરીકે એને અધિકૃત કરવામાં આવ્યો હતો. એક દલિત અધિકારી લાંચ લેતા પકડાયો હતો, એના કેટલાય સમાચારો આપવામાં આવ્યા હતા. દલિત જજ સુપ્રીમ કોર્ટના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનની કેટેગરી એટલું જ ઊંચું સ્થાન ધરાવતા જજ પણ દલિત બની જાય છે. દલિત જજ તરીકે નિયુક્તિ થઈ. આ મીડિયા છે, આ મીડિયા છે. આ મીડિયાના ક્યારે દલિત બનેવીને દલિત જમાયો નથી દેખાતા. ઉત્તર પ્રદેશની અંદર એક મુસ્લિમના હાથે એની બેન સાથે લગ્ન કરનાર દલિતની હત્યા થાય ત્યારે આ મીડિયાએ એમ લખ્યું હતું કે મુસ્લિમ શાળાના હાથે દલિત બનેવીની હત્યા. પરંતુ આ મીડિયાના, આ પ્રિન્ટ મીડિયાના દલિત બનેવીઓનો દલિત જમાયો ક્યારે કેમ નથી દેખાતા? આ પણ એક વિચારવા જેવી બાબત છે. આ વિચારવા જેવી બાબત નથી, આ ચિંતનનો વિષય છે કે આટલી બધી ગંભીર બાબતો હોય અને છતાં મીડિયાના ધ્યાનમાં આવું આ વસ્તુ નથી આવતી. આટલાથી વાત પૂરી નથી થતી. શિડ્યુલ કાસ્ટના શિડ્યુલ કાસ્ટના એમપી એમએલએ ક્યાં ગયા છે? શિડ્યુલ કાસ્ટના ધારાસભ્યો અને સંસદ સભ્યો ક્યાં છે? શા માટે તમે તમારા સમાજના નામે ટિકિટ માંગો છો? તમારી હેસિયત હોય તો તમે તમારા ગ્રામ પંચાયતની સામાન્ય સીટ ઉપર, અનામત ઉપર નહીં. આ તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અપાવેલી રાજકીય અનામતના કારણે તમારા કદની નોંધ લેવાય છે. તમે કદ વિહોણા લોકો તમારા ગામની ગ્રામ પંચાયતમાં પંચાયતના જનરલ બેઠક ઉપર પંચાયતના સભ્ય તરીકે ચૂંટાવાની લાયકાત નથી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અપાયેલી રાજકીય અનામતોના પ્રતાપે તમારા કદમાં વધારો થશે. એવા કેટલા અનુસૂચિત જાતિના ધારાસભ્યો, સંસદ સભ્યોએ સ્થળ મુલાકાત લીધી? વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે ત્યાં શું પરિસ્થિતિ? અનુસૂચિત જાતિના નામે, અનુસૂચિત જાતિના નામે, અનુસૂચિત જાતિના અસ્તિત્વ ઉપર નભતા અનુસૂચિત જાતિના દલિત મહંતો, ફરી વખત રિપીટ કરો, અનુસૂચિત જાતિના અસ્તિત્વ, અનુસૂચિત જાતિના અસ્તિત્વના આધારે ઓળખ પામેલા દલિત મહંતો કયા ભંડકિયામાં બેઠા છે? કેમ તમને તક ના મળી? તમારી ફરજમાં નથી આવતું? અમે તો તમારા છે, તમે અમારા છો, આવા ભડકા ફૂંકનારા અને અનેક પ્રકારના વ્યાસપીઠો ઉપર બેઠા બેઠા પ્રવચનો કરનારા અને પછી કેટલાક સમય પછી બળાત્કારના આરોપી બની જનારા કથિત સાધુ સંતો મોટિવેશનની બહુ લાંબી પહોળી વાતો કરે છે. એક પણ હિન્દુ સાધુએ અનુકંપાના બે શબ્દો જાહેર કર્યા હોય એવો કોઈ તમારી પાસે ઉદાહરણ છે? હે? ગોદી મીડિયાના કોલમિસ્ટો ક્યાં ગયા? ગોદી મીડિયાના કોલમિસ્ટો ભારત પાકિસ્તાનની યુદ્ધ વખતે ઘણું લખ્યું, જાતિ ગત વસ્તી ગણતરીના ઉપર ઘણું લખ્યું. આ કેસની અંદર તમને કંઈ લખવા જેવું ના લાગ્યું? આ વિચારવા જેવી બાબત. અને પોલીસ પોલીસ શું કરશે એ પણ એક સવાલ છે.
સાથે સાથે એ પણ સવાલ છે કે ન્યાયતંત્ર પણ હવે શું કરશે અને આ સરકાર અને આ પોલીસ હવે વરઘોડા કાઢશે કે નહીં કાઢે? અત્યાર સુધી કેટલાય વરઘોડાઓ કાઢ્યા, કેટલાયને ટીપ્યા, એમના ટાંગાઓ તમે સરખા કરી નાખ્યા છે, તો આની અંદર વરઘોડો કેમ નહીં? અથવા તો અન્ય પછાત વર્ગના મતો તમારે ગુમાવવાની બીક છે? એટલે આ બધા જ અનાચારો, આ બધા જ અત્યાચારો માટે વર્ણભેદ, વર્ણ વ્યવસ્થા, જાતિભેદ, આ બે બાબતો જવાબદાર નથી. આની સાથે સાથે કાતિલો દ્વારા, બૌદ્ધિક કાતિલો દ્વારા જે ધૃણા અને નફરત ફેલાવવામાં આવે છે, એની ઉપરાંત એની ઉપરાંત તો એવી અનેક દૂષિત પરંપરાઓ છે, એવા અનેક અનાચારના ઘટનાઓ છે, અને એણે એવી દૂષિત પરંપરાઓનો જ્યારે છેદ થાય, એવી એમની જે દૂષિત માન્યતાઓ છે એનો અપભ્રંશ થાય, અનુસૂચિત જાતિના નાગરિક દ્વારા આવી દૂષિત પરંપરાઓનો લોપ થાય, એની સામે પડકાર ઊભો થાય, ત્યારે અનુસૂચિત જાતિના નાગરિકો ઉપર સૌથી વધારે અનાચાર થયા, સૌથી વધારે અત્યાચાર થયા છે. અને એવા થોડાક ઉદાહરણો છે. પહેલા મેં શરૂઆતમાં એટલું એ કહ્યું કે ભાઈ કર્મશીલો, સામાજિક કાર્યકરો અને અનુસૂચિત જાતિ પ્રત્યે અનુકંપા ધરાવતા કોઈ પણ જાગૃત નાગરિક માટે આ બાબત જાણવી એટલા માટે જરૂરી છે કે આજે બહિષ્કૃત આચરણો છે અથવા તો અપ્રત્યક્ષ અત્યાચારો કહી શકાય. આ પરંપરાઓ એવી છે કે સૌથી ખરાબ ખરાબ દૂષિત દૂષિત પરંપરા એટલે અસ્પૃશ્યતા. અનુસૂચિત જાતિના નાગરિકનો તમે શારીરિક સ્પર્શ કરો તો તમારા શરીરમાં એવા કેવા ફેરફાર થઈ જાય અને તમે અસ્પૃશ્ય થઈ જાઓ. પરંતુ તમારા જ ફળિયાની અંદર પાળેલા કૂતરાના શરીર ઉપર અનેક પ્રકારના બેક્ટેરિયા હોય, તમારા ઘરમાં ફરતી બિલાડીની ઉપર અનેક પ્રકારના બેક્ટેરિયા હોય, તમે જે ભેંસ ગાય પાળો છો અને એનું દૂધ તમે જે દુવો છો એના આંચળમાં અનેક પ્રકારના બેક્ટેરિયા હોય. આ બેક્ટેરિયા તમારા ખાવા પીવામાં જાય છે, તમારા પહેરવેશના વસ્ત્રોની અંદર જાય છે, ત્યાં તમને અસ્પૃશ્યતા નથી લાગતી. અને ગુજરાતનું કોઈ પણ ગામ અને ગુજરાતનું કોઈ પણ સિટી એવું બાકી નથી કે જ્યાં આગળ અસ્પૃશ્યતાનું સીધું અથવા આડકતરું પાલન ના થતું હોય. એક પણ ગામ, એક પણ વિસ્તાર એવો બાકી નથી. અને આ અસ્પૃશ્યતા માત્ર અનુસૂચિત જાતિ સાથે શારીરિક અસ્પૃશ્યતા છે, પણ ભારતના વૈશ્યો, ભારતના ક્ષુદ્રો અને ભારતની અન્ય પછાત વર્ગની જ્ઞાતિઓ તમારી સાથે પણ મનુવાદીઓ અસ્પૃશ્યતા રાખે છે. તમે મંદિરના ગર્ભગૃહમાં જઈ શકો છો?
તમને બ્રાહ્મણના રસોડામાં પ્રવેશ છે? આ બે બાબતો તમે ચેક કરી લો. આ અસ્પૃશ્યતાનું પ્રસન્ન સ્વરૂપ છે. માનવ દેહો ચીરવાની બાળવાની પરંપરા અનુસૂચિત જાતિના માથે કેમ લોપવામાં આવી છે? તમે ઘણા બધા ફેરફાર કરવા છે, તમે બંધારણ સુધારવાની વાતો કરો છો, તો તમારે આ તમારા શાસ્ત્રોનું પણ નવસર્જન ના કરવું જોઈએ, આ પરંપરાઓનું પણ નવસર્જન કરવું જોઈએ ને. કે ભાઈ તમે સદીઓથી તમારા વડવાઓ આ મળદાઓને ચીરતા આવ્યા છે, ફાડતા આવ્યા છે, પોસ્ટમોર્ટમ કરતા આવ્યા અને બાળકો આવ્યા, તો હવે આ સત્કાર્ય અમને કરવા દો. આવું કે એમને માથે મેલું ઉપાડવાની એ દૂષિત પરંપરા માત્ર ને માત્ર ગુજરાતના, સમગ્ર ભારતના વાલ્મીકીઓ શા માટે? જમીનો આંચકી લેવા માટેના કેટલા બધા કૌભાંડો કરવામાં આવે છે. અનુસૂચિત જાતિના નાગરિકો પર સીધે સીધી જમીનો ના આંચકી લેવા તો ઇનડાયરેક્ટ રીતે અનેક હથકંડાઓ કરવામાં આવે છે. અલગતા, અલગતાવાદ, અસ્પૃશ્યતાનો સૌથી મોટો ભૌતિક પુરાવો અનુસૂચિત જાતિની વસાહતો, એમના ફળિયાઓ ભારતના અને ગુજરાતમાં તો ખાસ કરી ગુજરાતના નેવું ટકા ગામોની અંદર પૂર્વ દિશામાં આવેલા છે. તે પૂર્વ દિશામાં વસવા માટે ફરજ પાડેલી છે. શા માટે? કારણ કે નૈઋત્ય દિશામાંથી આવતા પવનો અનુસૂચિત જાતિના આંગણાઓમાં અથવા એમના વિસ્તારોની અંદર ઢોરોના પડેલા મૃતદેહોની એ હવા લઈ અને તમને દૂષિત ના કરી જાય માટે તમે બળજબરીપૂર્વક ભૂલમાં પડો અનુસૂચિત જાતિના નાગરિકોને પૂર્વમાં વસવાની ફરજ પાડી છે. એટલે અલગતાવાદ અને અસ્પૃશ્યતાનો આ ભૌતિક પુરાવો છે. આ બધા જ થઈ જાય અને છતાંય અનુસૂચિત જાતિના નાગરિકો, દલિતો જ્યારે તમારે આ બાબતનો પ્રતિકાર કરે એટલે એનો બહિષ્કાર કરવાનો, એની સાથે લેવડ દેવડનો. હમણાં જ મહેસાણા જિલ્લાના સિદ્ધપુર તાલુકાના ખોડાણા ગામમાં વાલ્મીકીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. એને કંઈ આપવા દેવાનું નહીં, એને મજૂરી નહીં બોલાવવાની, એને કરિયાણું નહીં આપવાનું, દૂધ નહીં આપવાનું, વાહનોમાં નહીં બેસાડવા જાય. કેટલી બધી તમારી સજ્જતા છે. આ જ સજ્જતા, આ જ તૈયારી તમે વિદેશી આંકાતાઓની સામે રાખી હોત તો તમારે હજી એક હજાર વર્ષ ગુલામ બનવું પડે. આટલાથી વાત નથી કરવી. દલિતોનો સાંસ્કૃતિક બહિષ્કાર, ધારે મંદિરોમાં પ્રવેશ ના કરવા દેવા, ગરબાઓમાં ના જવા દેવા. અને હવે તો આ આ સ્વરૂપ હવે આનું સુધારેલું વર્ઝન આવ્યું. અનુસૂચિત જાતિના નાગરિકોનો ફાળો નહીં લેવાનો. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના કલ્યાણપુર ગામની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, આ પણ એક જુગુપ્સાપરક વાત છે. પથરાઓની અંદર તમે પ્રાણ પૂરો છો અને એના નામે જે કંઈ થાય એમાં પણ અનુસૂચિત જાતિના નાગરિકોનો ફાળો ના લેવા આવે. મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના પાસરિયા ગામની અંદર પટેલોએ કંઈક આવું આયોજન રાખ્યું અને એની અંદર વળી પાછા અનુસૂચિત જાતિના નાગરિકોના આમંત્રણ આપવા આવ્યું અને એમ કહેવામાં આવ્યું કે આ તો અમારું અંગત મંદિર છે અને અમારો અંગત પ્રોગ્રામ છે, એટલે અમે ફાળો એમને આમંત્રણ ના પણ આપીએ. બાબા સાહેબ પ્રત્યેનો દ્વેષ, બાબા સાહેબ પ્રત્યેનો કેટલો બધો દ્વેષ છે, કેટલું બધું ઝેર છે. તમે અંદરથી એટલા બધા સમસમી ગયા છો કે અમારો તેત્રીસ કરોડ દેવો જે ના કરી શકે એક આંબેડકર કરી નાખ્યો. અને આંબેડકરને તમે ખતમ કરવા માટે કેટલા બધા પ્રયાસો કરો, પણ એ પ્રયાસોના ભાગરૂપે તમે જ્યાં જ્યાં બાબા સાહેબ આંબેડકરની એ મૂર્તિઓ છે એનો તમે શિરચ્છેદ કરવાનો પ્રયાસ કરો. આથી વધારે આગળ નથી વધી શકતા. રોજે રોજ ખગોળશાસ્ત્રી એવું કહી રહ્યા છે કે આ બ્રહ્માંડ ચારે દિશાની અંદર ફેલાઈ રહ્યું છે. પણ એ બ્રહ્માંડ તો અમે નથી જોતા, પણ અમે એવું જોઈએ છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભારતમાં અને દુનિયામાં ચારે દિશામાં વિસ્તરી રહ્યા છે. તમે જુઓ, વિશ્વના અનેક દેશોમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિઓ છે, બાબા સાહેબ આંબેડકરના વિચારોનો ત્યાં આગળ આવકાર થયો છે. અને આ ભારતની અંદર સૌથી વધારેમાં વધારે સ્ટેચ્યુ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જો કે બાબા સાહેબ એના વિરોધી હતા, પરંતુ એ ડોક્ટર બાબા સાહેબના વિચારો સાથેનું તાદાત્મ્ય છે, એમના સાથેનું આત્મીયતા છે. અનામતની વાત કરીએ, અનામત નાબૂદી માટેના અનેક ષડયંત્રો કરવામાં આવ્યા. કોંગ્રેસ શાસનની અંદર અધકચરી અનામતોનો અમલ થયો, પરંતુ એ પછી તો જે પરિબળો આવ્યા એમણે અનામત સૈદ્ધાંતિક રીતે કાગળ ઉપર રહે, પણ વ્યવહારમાંથી અનામત નાબૂદ કરવાનો તમામ પ્રયાસ કર્યા. દલિતોને એનો અમલ ના થાય એટલે એમણે જે કંઈ નાણાકીય અને સામાજિક રીતે એની કિંમત ચૂકવી છે એનું વળતર અને અનેક રીતે લેવામાં આવ્યું છે. આગળ વધીને વાત કરીએ આ એમના તમારા દૂષિત અનાચારોની, તો જ્યાં જ્યાં આવા ટંટા ફિસાદ થયા હોય એમની અંદર અવૈધાનિક સમાધાન કરવા માટે ફરજ પાડવામાં આવે. તો સમાધાન કરી લે કે મારઝૂડ કરી છે, તમે અનાચાર કર્યો, અત્યાચાર કર્યો, શોષણ કર્યું છે, અનુસૂચિત જાતિના નાગરિકે પોલીસ ફરિયાદ કરી તો વળી પાછું એ કેસ પાછો ખેંચવા માટે મારઝૂડ કરવામાં આવી અને મર્ડર પણ, ખૂન પણ કરવામાં આવ્યા છે. અવૈધાનિક સમાધાનો માટે આટલેથી વાત નથી અટકાવી. માળખાકીય સુવિધા, રોડ, રસ્તા, પાણી હોય તો અનુસૂચિત જાતિના નાગરિકોને કેમ ના મળે, તે રીતે અટકાવી શકાય.
પાકિસ્તાનને મળતું સિંધુનું પાણી તો અટકાવવાની આપણે વાતો જ કરી છે, પરંતુ અનુસૂચિત જાતિના નાગરિકોના પીવાના પાણીની અંદર કુવાઓની અંદર મળમૂત્ર નાખવામાં આવે છે. બીજા અનેક પ્રકારના હડકંતા કરવામાં આવે છે. ગામની અંદર વારીગૃહ હોય તો આ લોકોને પાણી કેમનું ના મળે એના પ્રત્યેની બહુ સારી રીતે આગોતરી તૈયારી રાખવામાં આવી છે. આમનો તમારો બીજો વધારાનો આંતક દલિતોના એમની મૂળ સ્થિતિ એસી નેવું વર્ષ પહેલા જે દલિતોની સામાજિક આર્થિક સ્થિતિ હતી, શિક્ષણ નહોતું, નોકરીઓ નથી, ત્યાં લઈ જવા માટેનું બહુ વ્યવસ્થિત પ્લાનિંગ ચાલી રહ્યું છે. માટે તો તમે અંગ્રેજી ના ભણો, પહેલો તમને ગુમરાહ કરવામાં આવ્યો છે, અંગ્રેજી ના ભણશો, શિક્ષણનો વેપાર ચાલુ થયો છે, ખાનગીકરણ ચાલુ થયું છે, શિક્ષણ સંસ્થાઓની અંદર અનાચારોની માત્રા હવે દિન પ્રતિદિન વધતી ગઈ છે, શિષ્યવૃત્તિઓ આપવામાં નથી આવતી, શિષ્યવૃત્તિઓ ના આપવાના અખાડાઓ ચાલુ કરવામાં આવ્યા, પાણી વિના કકળાઈને મારવાના શૈતાનિક કૃત્યો ચાલુ, મળમૂત્ર ખાવાની ફરજો પાડવામાં આવી છે, અનાચાર કરી અને એવા અનેક સ્ત્રીઓ અને અનેક પુરુષોની ઉપર મૂત્ર પેશાબ કરવામાં આવ્યો છે. મધ્યપ્રદેશની અંદર આદિવાસી યુવકના મોઢા ઉપર પેશાબ કરતો વિડીયો વાયરલ કરવા, તમારી માનસિકતા તો જુઓ, તમારી નીતિમત્તા તો જુઓ, આટલું ધ્રોણિત પુત્ર કૃત્ય કરી અને એનો વિડીયો પણ વાયરલ થયો. આ આ સંસ્કૃતિ, અમારી સંસ્કૃતિ, આ વિશ્વની ઊંચી સંસ્કૃતિની વાતો કરો, આ સંસ્કૃતિ આ સંસ્કૃતિ આવું કહે છે. સમરસ પંચાયતો એટલે અનુસૂચિત જાતિના નાગરિકોનો પંચાયતમાંથી એકડો કાઢી નાખવા માટેની આ સમરસ પંચાયતો છે. સમરસ પંચાયતો શા માટે? કે ભાઈ ગામ ભેગું થાય અને પછી એવું કે દબમ કહે કે ભાઈ આને કરવાનું છે, ના કરો તો અંતક, એટલે આ સમરસ પંચાયતો છે. અનામત નીતિનો વિરોધ કરવો છે, પરંતુ તમારે અનુસૂચિત જાતિના જનજાતિના નાગરિકો બની અને સરકારી નોકરીઓ કરવી છે. અને આ હમણાં આજકાલ જે કિસ્સો બહાર આવ્યો, સુરતના એસીપી બીએમ ચૌધરીએ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ખોટા સર્ટિફિકેટના આધારે નોકરી મેળવી અને રિટાયર થયા ત્યારે ખબર પડી કે આ માણસે ચાલુ નોકરીએ ખબર પડી કે આમણે તો અનુસૂચિત જનજાતિનું ખોટું સર્ટિફિકેટ લઈ આવ્યો છે આ બનાવટી માણસ, અને એના આધારે એણે બધા લાભો લીધા, પ્રમોશનો લીધા. ઉપર કંઈક રજૂઆત થઈ, ગૃહ ખાતાએ તપાસ કરી તો સત્ય બહાર આવ્યું, એને ડિસમિસ કરવામાં આવ્યો, એના બધા આર્થિક લાભો લેવામાં આવશે અને ઉમરા પોલીસ સ્ટેશનની અંદર એની સામે એફઆઈઆર થઈ રહી છે. કેટલાક દબંગ લોકોને કેટલાક અનુસૂચિત જાતિના કર્મશીલો નડતા હોય સીધે સીધું એને પહોંચી ના વળાતું હોય તો આવા લોકોની રહસ્યમય હત્યાઓ થઈ છે અનેક અનેક કિસ્સાઓમાં, અને એ ક્યારેય બહાર નથી આવી. ધાર્મિક હત્યાઓ, કેવી ધાર્મિક હત્યાઓ, બૌદ્ધિક આતંકવાદ. વીર માયો એમ કે સિદ્ધાર્થનો ફરજંદ હતો, સંત રોહિદાસ તો આગલા જન્મમાં ઉચ્ચ કોટીમાં હતા. આવા બૌદ્ધિક આતંકવાદ ના એ અનેક એક હજાર તુક્કાઓ બૌદ્ધિક બદમાશ લોકોએ ઉભા કરી મૂક્યા છે. આવા બૌદ્ધિક આતંકવાદના અનેક અનેક હજાર કિસ્સાઓ. દલિતોનો ઊંટ તરીકે ઉપયોગ, દલિતોનો ઊંટ તરીકે ઉપયોગ. રજવાડા સમયની અંદર રજવાડાના જે નગરો હોય એની અંદર પ્રવેશવા માટે દરવાજા, મોટા કિલ્લાઓ હોય ને કિલ્લાઓના મોટા લાકડાના દરવાજા હોય અને એના અંદરથી બંધ કરી શકે એટલે તૂટે નહીં. તો એવા દરવાજા તોડવા માટે એ દરવાજાની આગળ લોખંડના ખિલ્લાઓ હોય મોટા મોટા, એટલે એને તોડવા માટે એની આગળ ઊંટ ઊભો રખાવે અને ઊંટ ઊભો રાખી અને હાથી દ્વારા પ્રહાર કરવામાં આવતો. એટલે આ રીતના ઊંટો હવે રાજકીય પક્ષોના એમએલએ અને એમપીના રૂપમાં મળી ગયા છે. જૂના સમયગાળામાં તો આવા ઊંટો રજવાડાના લોકો હાથીનો ઉપયોગ કરી અને ઊંટને કચડી નાખી અને પેલા એ તોડતા હતા. પણ અનુસૂચિત જાતિ સમાજને તોડવા માટે એમપી એમએલએ નામના કેટલાક અપવાદો સિવાયના આવા ઊંટ મળી ગયા છે અને એ ઊંટ દ્વારા આ સમાજને કઈ રીતે ગુમરાહ કરી શકાય એનું બહુ સરસ પ્લાનિંગ ચાલી રહ્યું છે. અનુસૂચિત જાતિના જે કર્મચારીઓ હોય એની કનડગત કઈ રીતે કરવું, એને કઈ રીતે ટોર્ચરિંગ કરવા, કઈ રીતે એને દુષ્પ્રે આત્મહત્યા કરવા માટે દુષ્પ્રેરણા કરવી, આવા અને સેંકડો બનાવો સેંકડો બનાવો ઓન the record નોંધાયા છે. ગ્રામ પંચાયતની અંદર આ પ્રકારના અનેક બનાવ થતા અને ગુજરાત સિવાયના રાજ્યો હરિયાણા, બિહાર અને દક્ષિણ ભારતના રાજ્યોમાં ચાવડી કોર્ટો, હરિયાણાની અંદર ખાપ પંચાયતો જે દબંગોની પંચાયતો છે અને દબંગોની પંચાયતો ન્યાય કરવા બેસે એટલે એ જે ચુકાદો આપે એટલે એ એક પ્રકારનો સામાજિક આતંકવાદી સંસ્થાઓ કહી શકાય. એ ચુકાદો આપે એ લોકોએ પાછો માન્ય રાખવાનો. અને આ બધું કરવા છતાંય જો અનુસૂચિત જાતિનો નાગરિક, અનુસૂચિત જાતિનો કર્મશીલ તમારા કહેવામાં કાબુમાં ના આવે તો એને કાનૂની ફંદામાં ફસાઈ દેવાનો, એને બીજા કોઈક દારૂના ડ્રગ્સના કિસ્સાઓની અંદર ફસાઈ દેવાનો. આ લોકોને આત્મહત્યા કરવા માટે એવા કડવા વચનો, કડવા શબ્દો, હીનવાણી પ્રયોગ કરવાનો અને એના કારણે અનુસૂચિત જાતિના અનેક લોકો આત્મહત્યા કરવાનું ઓન રેકોર્ડ પુરવાર થયું છે. ચૂંટાયેલા દલિત પદાધિકારીઓ આજે પણ ચૂંટાયેલા દલિત પદાધિકારીઓ આજે પણ અસ્પૃશ્ય છે. સ્મશાન સ્મશાનમાં પણ અસ્પૃશ્ય, અનુસૂચિત જાતિના મૃતદેહોના બિન અનુસૂચિત જાતિના સ્મશાનમાં આજે પ્રવેશ નથી. અને અનેક જગ્યાએ, સેંકડો જગ્યાએ આવું ઓન રેકોર્ડ બહાર આવ્યું છે કે અનુસૂચિત જાતિના મૃતદેહો અનેક જગ્યાએ રઝળતા રહ્યા છે. મરેલા કૂતરા બિલાડા અનુસૂચિત જાતિના નાગરિકો પાસે ખેંચાવાનું, તો આ ફરજ કેમ તમે નથી? મરેલા ઢોર અનુસૂચિત જાતિના, જ્યારે તમારા મા બાપ મરી જાય ત્યારે તમે કેમ એમને ખેંચી નથી રખાવતા? તમે જે ઢોર પાળો છો, જે ગાય ભેંસ બકરું, એનો આખી જિંદગી તમે એનું દૂધ ખાધું છે અને મરી જાય ત્યારે અનુસૂચિત જાતિના નાગરિકોએ ખેંચવાના, કૂતરા બિલાડા મરી જાય એ અનુસૂચિત જાતિ નાગરિકોએ ખેંચવાના ના કરે તો એનો પણ અનાચાર, એનો પણ અત્યાચાર. આ અનાચાર અત્યાચારોની આજે આખી પરંપરા છે અને આ પરંપરાઓ ના કરવામાં આવે, આ પરંપરાનું અનુસરણ ના કરવામાં આવે તો પછી તમારા અત્યાચારોની વણઝાર શરૂ થાય છે. આ બધી દૂષિત પરંપરાઓ, આ બધા જ દૂષિત અનાચારોનું પાલન અનુસૂચિત જાતિના નાગરિકો ના કરે. એની અંદર એવી પણ પરંપરા છે કે અનુસૂચિત જાતિના નાગરિકે બિન અનુસૂચિત જાતિનો નાનો હોય મોટો હોય એને માનથી બોલાવવાનો, એને ભય કે બોલાવવાનો, આ પણ એક દૂષિત પરંપરા છે. માટે માટે અનુસૂચિત જાતિના છોકરાએ એક ભરવાડને બેટા કીધો અને એટલા માટે અનાચાર કરવામાં, કારણ કે તમે હિન્દુ નથી. અનુસૂચિત જાતિના લોકો તમે હિન્દુ નથી. તમે હિન્દુ હોવાના ભ્રમમાં હો તો બહાર નીકળી જાઓ. તમારી ઉપર જે જે અનાચારો અત્યાચારો થઈ ગયા છે ને એ બધા તમે હિન્દુ નથી, હિન્દુ હોવાના ભ્રમમાંથી બહાર નીકળો. અને શા માટે શા માટે હજુ આ નર્કની અંદર સડી રહ્યા છો? આ નર્કમાં તમે લાત મારીને તમે બહાર નીકળી જવું હોય. મિત્રો, તો જેટલા મિત્રો સાંભળો છો તમને દરેકને એક ખાસ વિનંતી છે, મારા માટે નહીં, સમાજના હિતમાં આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, તમારા વધુમાં વધુ ગ્રુપોમાં મોકલો. ગઈકાલે જે વિડીયો મોકલ્યો એને ખૂબ સારો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે, એના માટે ખૂબ ખૂબ આભાર. અગાઉ જીપીએસસીનો વિડીયોનો ખૂબ સારો, અતિશય સારો પ્રતિસાદ મળ્યો અને ઘણી બધી સારી કોમેન્ટો આવી, કેટલીક અપવાદ સિવાય, અને એ તો સ્વાભાવિક છે.
તો આજે પણ તમને ફરી વિનંતી કરું છું, આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. તમારા વોટ્સઅપ ગ્રુપ જેટલા હોય એ બધા જ ગ્રુપોની અંદર આ વિડીયોને સામાજિક સભાનતા માટે અભ્યાસના હેતુથી વધુમાં વધુ શેર કરો. તમારી કોમેન્ટનો અને હું ન જાણતો હોય એવું તમે ઘણું બધું જાણતા હશો તો મને જણાવજો. ફરી પણ હજુ આ જ વિષય ઉપર આજે આપણે ફરી વીડિયો કરવાના. ફરી મળીશું, આવજો.